તો હાય યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય ભોળાનાથ, જય મહાદેવ, જય મોમાઈમાં. તો આજે હું તમને બતાવીશ થોડોક નજારો મારા હાહરિયાના ગામનો. તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે હું આવ્યો છું શિવ મંદિરે પગે લાગવા. તો આ છે ભોળાનાથનું મંદિર. આ મંદિરની એક ખાસિયત છે, અહીંયા છે ને અત્યારે તો આ શેડ બને છે અને મંદિરની અંદર છે ને બે બે નહીં પણ ત્રણ શિવલિંગની સ્થાપના છે. બે મંદિરની અંદર છે અને ગર્ભગૃહની બહાર છે. અહીંયા સ્મશાન છે અને આ મસ્ત છે અહીંયા ભોળાનાથના મંદિરનો નજારો. આ બગીચો છે. અહીંથી હાલીને હું તમને મંદિરની અંદર કેટલી શિવલિંગ છે અને શિવલિંગના દર્શન કરાવીશ. તો આ મંદિરની બહારનો નજારો છે અને હવે તમને અંદરનો નજારો બતાવું કે અહીંયા બે શિવલિંગની સ્થાપના છે. બે નહીં પણ ત્રણ. એક ગર્ભગૃહની બહાર છે ને આ બે ગર્ભગૃહની અંદર છે. આ જો આ છે મંદિરની ખાસિયત, અહીંયા બે શિવલિંગની સ્થાપના છે. વાહે મોર છે ને, જય ભોળાનાથ, જય પાર્વતી માતા. અને આ બહાર છે ગર્ભગૃહની. તો ત્રણ શિવલિંગની સ્થાપના છે અહીંયા. અને આ છે બહાર ખેતરમાં કોકે શીંગ વાવેલી છે. મસ્ત વાતાવરણ છે. અહીંયા બાવીસ ભોળાનાથની ધૂન ગાય છે. મસ્ત બગીચો છે અહીંયા. તો મંદિરે દર્શન કરી લીધા છે અને હવે જાઉં છું ઘેરે. તો તમને નાનો થોડોક સીન બતાવીશ. તો અહીંની આ થોડીક બજારું છે, તમે જોઈ શકો છો. ઘર પણ જવાનો રસ્તો છે, કાંઈક આવો છે આ રીતનો. તો આ છે ઘેરે જવાનો રસ્તો. તો આપણે ઘેરે જઈશું ને ઘરનો નજારો થોડોક તમને હું બતાવીશ. તો આ બ્લોકવાળી બજાર છે. અહીંયા આખી બજારમાં બ્લોક ફિટ કરેલા છે ઠેઠ સુધી. આ ઘરની અંદર આવી ગયા અને અહીં થોડાક બૈરા બેઠા છે. અને હવે તમને હું ઉપરનો નજારો બતાવીશ. તો આ છે સાંકડાસર ગામ, જે ડુંગરોની ગાળામાં અંદર આવેલું છે. પણ અત્યારે ચોમાસાના કારણે એકદમ હર્યું ભર્યું અને લીલું વાતાવરણ છે. જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે. અને અમે સ્લેબમાંથી નજારો લીધો છે તમને બધાને બતાવવા કે અહીં કેવું વાતાવરણ છે. તો હવે અમે આવી ગયા છીએ મારા બેનના ઘેરે. વેદિકા તો આવી નિષ્કામાંથી બેસી ગઈ. ટાટા કહેતો બેટા, ટાટા. હિસકા નાખો હો બેટા. અને અમારે પટેલ ભાણકીને રમાડે છે. અમારે ભાણક્યા કોઈ પાસે જાય નહીં, ટાટા કરે છે. હે, અને અમારે બેન રંધે છે રસોઈ. રમણ ભમણ છે પણ હાલે આપણે. હમ અંજવાળું.
હવે ઉતાવળમાં રાંધ.
પાછો ઉતાવળો બહુ હોય ને.
એ એમી નહીં નીકળે ને ત્યારે મેં ફોન કર્યો હતો તને.
એટલે કે ખરી ખાવે ખોટી નહીં થાય.
ખાવા ખોટી નથી થવાનું, ઘેરે જઈને રાંધીને ખાવાનું, કારણ કે મારે છે
હવે ક્યારે તે ભોગો બે વાગે બે વાગે.
તો ભલે, પણ આમાં રાંધીને પછી ઘેરે છે ને ખા તમે.
કાંઈ ન ખવાય ઘર નથી.
હે તો એ શું બનાવે?
સલાડ બનાવું છું શેણાનું.
સૈણાનો સલાડ. અચ્છા,
કંટોલા શાક આવશે.
હા, કંટોલાનું શાક એમી લાવ્યા છે કંટોલા.
હા, આકડા વાળું હું થાય.
હા,
હા, હવે ખાવું.
તને હિસકા ખાવા ન ફાવ્યા? તો આ છે મારા બેનનું ઘર, અહીંયા રહેશે. અને આ મારી વેદુને હિસકા ખાવા છે તો કહી દઉં કે પપ્પા બે હારે બે હારે ફરીથી બે હારે નાખો હિસકા. થોડી રાખજો બેટા. લે થોડોક નજારા અહીંથી સ્લેબ પરથી નહીં બતાવું, કારણ કે ટાણા સિટી છે. આ ટાણા છે. અહીંયા સ્લેબ ઉપરથી કંઈક આવો નજારો છે. આપણે ગામડાનો અને શહેરનો નજારો કંઈક અલગ હોય ને, આ છે સિટીનો નજારો. મારે બેનનો બગીચો નાનો એવો ફૂલ ઝાડ ને એવું. તારે નહીં થવું હેઠી રે, હું આવું છું હેઠે. એ લે દાદરેથી પડી હતી ને તોલો ફૂટી ગયો વેદિકાનો. કા બેટા?
યુટ્યુબમાં એવું
તો આ બેનના ઘેરે ખાવાનું તૈયાર છે.
અલગ કઈ હરખું ન આવે.
રોટલી છે, કંટોલાનું શાક છે. સંભારો છે નો બેન?
શેણાનું સલાડ.
ચણાનો સલાડ બનાવ્યું છે. હા, પટેલે ભૂંગળા કાઢ્યા છે. તો અમે એટલા જમવા બેઠા છીએ.
એ હાલો બધા મિત્રો જમવા.
તો અમારે પટેલ કે ચાલો બધા જમવા. તો હવે જમી લીધું છે અને ઘડીક થઈ જાય લાંબા. તો હાલો બધા ચા પીવા. ચા બની ગઈ છે અને ચા પીને હવે નીકળી જઈશું અમે ઘેરે. અમે આવ્યા ને તે રાખવાની પાસે જાતી નહોતી, અત્યારે હાથે હાથે હાથ ઊંચા કર્યા મને તેડો. હે બેટા? હા, નાની પાણકી છે, છેલ્લા નંબર. તો બેનના ઘેરેથી નીકળી છીએ ને જઈએ છીએ હવે ઘેરે. અમારા લોકમાં બન્યા રહેજો. મારે વેદુન જો કપાળ હળદર સોપડી છે, દાદરી પડી છે ને એ વિડીયોમાં આવશે.
કાકો રહી ગયો.
હા, તમે જાય છે ઢાકણકુંડા.
તો હાય મિત્ર, હવે અમે પહોંચી ગયા છીએ ઘેરે. જો તમને અમારો વ્લોગ ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય મોમાઈમાં, બાય બાય.